So hello guys, welcome back to my new video. તો ફરીથી તમારું બધાનું મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો દિવાળી પછીનો આપણો આ પહેલો વ્લોગ છે અને સુરતથી આવ્યા પછીનો એ પહેલો વ્લોગ જ છે. અને આ વ્લોગ કેટલો લાંબો થાય મને ખબર નથી, પણ હમણાં 2 દિવસથી વરસાદ ફૂલ એટલે ફૂલ બાકા ચીકી બોલાવે છે. આમ જોવો તમે ખાલી વરસાદ, આમ જોઈ લે, વરસાદ બાકા ચીકી બોલાવે. મિત્રો, હું તમને બતાવું, તમે ખાલી જોવો. તો મિત્રો, આમ જોવો તમે, વરસાદ ફૂલ એટલે ફૂલ બાકા ચીકી બોલાવો. આમ જોવા લે, ખાડા ભરી દીધા. આમ જો, ફૂલ એટલે ફૂલ બાકા ચીકી બોલાવે છે. મિત્રો, આ બાજુ તમને બતાવું, આમ જોવો, થોડુંક ઝૂમ કરીએ, જોઈ લો. ફૂલ એટલે ફૂલ બાકા ચીકી બોલાવો મિત્રો, વરસાદ એટલે વરસાદ. મિત્રો, આમ જોવો, ફૂલ એટલે ફૂલ બાકા ચીકી બોલાવે ને આપણે છત્રી લઈને બહાર નીકળ્યા છે, તમે જુઓ. અને આ બાવળિયા બાવળિયા બધું નમી ગયું છે. હવે હેઠે બેસીને નીકળી જાય, કેમ કે ફૂલ એટલે ફૂલ બાકા ચીકી વરસાદ બોલાવે છે. અને આ બાજુથી તમને બતાવું, કેમ કે આપણો ફોન વોટરપ્રૂફ નથી, અને નકર તો પલળી જાય બહાર કાઢીએ એટલે. આમ જોવો તમે, વરસાદની ફૂલ એટલે ફૂલ આગાહી છે. મિત્રો, આમ જોઈ લો, કેવો વરસાદ બાકા થઈ કે બોલાવે. મિત્રો, તમારી એ બાજુ કેવો વરસાદ છે જરા કમેન્ટ કરો. અને આંબા કાકાની આગાહી એટલે આગાહી હોય, એમાં કાંઈ ઘટે જ નહીં. તો મિત્રો, વરસાદ તો બાકાજીકી બોલાવશે, કેમ કે આપણે કંઈ બહાર વિડીયો બનાવવા જવાનું થતું નથી, કેમ કે વરસાદ જ એટલો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કમેન્ટ કરી દેજો. વ્લોગ તો ન કહેવાય, કેમ કે 1-2 મિનિટનો વ્લોગ ન કહેવાય આ. અને આ હમણાં 2 દીધા વરસાદ ફૂલ બાકાજીકી બોલાવે છે. તો મિત્રો, આજનો વિડીયો બસ અહીંયા સુધી. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ. અને હા મિત્રો, તમે ક્યાંથી આ વિડીયો જોવો છો જરા કમેન્ટ કરી દો ને તમારા ગામમાં વરસાદ છે કે નહીં.